જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું આજના અમારા નવા વિડીયોમાં. તો આજે હું તમને આ સરસ મજાનું ટ્રાવેલ બેગ બનાવતા શીખવાડવાની છું, તો વિડીયોને પૂરેપૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો આ બેગની અંદર દસથી પંદર જોડી કપડાં આરામથી સમાઈ જાય તે સાઇઝનું બનાવ્યું છે અને જો તમારે નાની મોટી સાઇઝ રાખવી હોય તો મેઝરમેન્ટ ઓછા વધુ લઈ શકો છો. તો આ રીતે વાળીને હું આની લંબાઈ કહું તો ત્રેવીસ ઇંચ થાય છે અને જો એના ડબલ કરીએ તો સેતાલીસ ઇંચ. તો આની ટોટલ લંબાઈ છે સેતાલીસ ઇંચ. તો આ રીતે વાળીને માપતા એનું ત્રેવીસ ઇંચ આવે છે અને આની પહોળાઈ માપું તો ચોવીસ ઇંચની મેં આ બેગની પહોળાઈ રાખી છે આ રીતે. તો આ જ માપનું આપણે અસ્તર પણ કટિંગ કરવાનું છે અને અસ્તર સાથે તેને જોઈન્ટ કરવાનું છે. આ રીતે અસ્તરને તેની ઉપર રાખીને આપણે જોઈન્ટ કરી દેવાનું છે. તો પહેલાં ફરતી આપણે સિલાઈ લગાડવાની છે, પછી તેમાં બોક્સ સિલાઈ, એટલે એમાં ડિઝાઇન પણ પડી જાય અને અસ્તર સાથે એકદમ પરફેક્ટ જોઈન્ટ પણ થઈ જાય. અને તેની જ ઉપર આપણે પોકેટ બનાવવાનું છે. તો એ પોકેટ બનાવવા માટે પણ આ રીતે મેં અસ્તરમાં અને મેઇન કાપડમાં કટ કરી લીધું છે, જેની પહોળાઈ મેં રાખી છે સાડા અગિયાર ઇંચ અને લંબાઈ મેં રાખી છે નવ ઇંચ. આ પ્રમાણે આપણું પોકેટ તૈયાર થશે અને ઠેલાની એક જ બાજુ હું પોકેટ બનાવવાની છું. જો તમારે બંને સાઈડ બનાવવા હોય તો પણ બનાવી શકો. તો આ રીતે પોકેટને પણ આપણે સિલાઈ લગાડીને રેડી કરી દેવાનું છે. તો આ રીતે સૌથી પહેલાં આપણે અસ્તરને મેઇન કાપડ સાથે જોઈન્ટ કરવા માટે કોરે કોરે સિલાઈ લગાડવાની છે અને પછી આપણે બોક્સ સિલાઈ લગાડશું, એટલે તેની ઉપર બોક્સની ડિઝાઇન પણ બની જાય અને અસ્તર સાથે સરખું જોઈન્ટ પણ થઈ જાય. અને આ કાપડ કડક હતું એટલે મારે રેગજીનની જરૂર નથી પડી. જો કાપડ ઢીલું હોય અથવા ઠેલો મજબૂત બનાવવો હોય ને તો આની અંદર તમે રેગજીનનો પણ ઉપયોગ કરી શકો અથવા જે ઘઉંની જે બોરી આવે તેનો પણ ઉપયોગ કરી શકો. તો આ રીતે હવે આપણે અહીંયા બોક્સ બનાવવાના છે. તો બોક્સનું ગેપ એકસરખો રહે તે માટે હું અહીંયા નિશાન કરીને તમને દેખાડું છું. અહીંયા મેં અઢી ઇંચના જે બોક્સ આવે તે પ્રમાણે રાખ્યા છે. તો તમારે પણ આ રીતે નિશાન કરીને પણ તમે બોક્સ કરી શકો. તો સૌથી પહેલાં આપણે ઊભી સિલાઈ લગાડવાની છે. તો આ રીતે ઊભી સિલાઈ લાગી ગઈ છે આખા કાપડમાં, તમે જોઈ શકો છો. તે જ રીતે આપણે આડી સિલાઈ લગાડવાની છે એટલા જ ગેપમાં, એટલે એક સરસ મજાનો બોક્સ તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ રીતે બોક્સ તૈયાર થઈ ગયા છે અને પોકેટને પણ બોક્સવાળી સિલાઈ લગાડીને રેડી કરી દીધું છે. હવે પોકેટને આપણે તે બેગની ઉપર લગાડવાનું છે, તો તે માટે આપણે મેઝરમેન્ટ લેવાનું છે. તો પોકેટ લગાડવા માટે સૌથી પહેલાં આ જે બેગ આ કાપડની પહોળાઈ છે ત્યાંથી આપણે ફોલ્ડ કરવાનું છે, વાળવાનું છે અને વાળીને તેનું સેન્ટર પર નિશાન લગાડવાનું છે. અને જે નિશાન લગાડ્યું છે ત્યાંથી આપણે છ ઇંચ ઉપર નિશાન લગાડવાનું છે અને તે છ ઇંચના ઉપર આપણે પોકેટ લગાડવાનું છે. તો આ રીતે પોકેટને પણ વાળીને આપણે તેને સેન્ટર કાઢવાનું છે. તેનાથી શું થાય કે એકદમ જે ફિક્સ જગ્યાએ આપણું પોકેટ લાગે.
અને મેં આ ચેન લીધી છે, જે મીટરમાં ચેન આવે તેનો મેં આમાં ઉપયોગ કર્યો છે. તો જેટલી આપણે પોકેટમાં ચેન લગાડવાની છે તેટલી ચેન આપણે કટ કરી લઈશું. હવે ચેનને આ રીતે આપણે ઊંધી રાખીને ઉપર સિલાઈ લગાડીને પોકેટ રેડી કરવાનું છે. તો આ રીતે આપણે ચેન ઊંધી રાખીને એક સિલાઈ, ઝીણી સિલાઈ હાવ લગાડી દેવાની છે અને ચેનને આ રીતે વાળીને એક ઉપરથી આપણે ધાર સિલાઈ લગાડી દઈશું. આ રીતે સિલાઈ લગાડીને હવે આપણે આની અંદર રનર લગાડી દેવાનું છે. તો આપણે પોકેટ રેડી થઈ જશે. હવે તેનું આપણે જે સેન્ટર પર નિશાન લગાડ્યું હતું તેને આ રીતે સો ઇંચને ઉપર મેળવીને સિલાઈ લગાડીને આ રીતે પોકેટને પલટાવી દેવાનું છે અને ત્રણેય બાજુ સિલાઈ લગાડી દેવાની છે. તો સૌથી પહેલાં આ રીતે પોકેટને એડજસ્ટ કરી જે સેન્ટર ઉપર આવે તે નિશાન પર અને ઊંધું રાખીને લગાડવાનું છે અને ત્રણેય બાજુ આપણે સિલાઈ લગાડવાની છે. તો બંને સાઈડ કાપડને આ રીતે વાળવાનું નથી, પોકેટની ખાલી નીચેથી આપણે વાળવાનું છે, કારણ કે બંને સાઈડ જે પટ્ટો આવે તે એક પટ્ટામાં આ કાપડ કવર થઈ જશે, તે માટે બંને સાઈડ નથી વાળતી, ખાલી નીચે જ વાળીને તેની ઉપર સિલાઈ લગાડું છું. તો તમે જોઈ શકો છો આ રીતે આપણે પોકેટ લગાડી દેવાનું છે એકદમ સરસ રીતે. હવે બીજી બાજુ હું નીચે એટલે કે અંદરના ભાગ ઉપર પોકેટ લગાડવાનું છે, જે એકદમ સિમ્પલ ચેન વગરનું અને અસ્તર વગરનું, કારણ કે તે અંદરની તરફ પોકેટ આવશે તે માટે. તો તે માટે પણ આપણે આ રીતે ફોલ્ડ કરીને સેન્ટર પર નિશાન લગાડવાનું છે અને જેટલું ઉપર આપણે અંદર લીધું એટલું અહીંયા પણ છ ઇંચ જેટલું અંદર લેવાનું છે અને ત્યાં પણ સેન્ટરનું આપણે નિશાન લગાડી દઈશું. તો આ રીતે મેં પોકેટનું કાપડ લીધું છે, જેટલું ઉપર મેં કાપડ રાખ્યું હતું એટલું. તો ઉપરની બાજુ જે આવશે તેને વાળીને ત્રણેય પછી વાળવાના છે, તે પ્રમાણે આપણે પોકેટ લગાડવાનું છે. તો આ રીતે મેં ઉપરથી કાપડને પહેલાં જ વાળી દીધું છે. હવે તેને સેન્ટરથી સેન્ટર આ રીતે મેળવીને રાખવાનું છે, તો તે માટે આપણે સેન્ટર લઈ લેવાનું છે. હવે આ રીતે મેળવીને આપણે ત્રણેય તરફ આ રીતે વાળતું જવાનું છે અને સિલાઈ લગાડતી જવાની છે. આ આ પોકેટ આપણે ત્રણેય તરફથી વાળી દેવાનું છે. તો આ રીતે વાળીને આપણે અંદરનું પણ પોકેટ રેડી થઈ જશે. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ રીતે અંદરનું પણ પોકેટ રેડી થઈ ગયું છે એકદમ ફિનિશિંગ સાથે. તો હવે આપણે અહીંયા પટ્ટો બનાવવાનો છે. તો આ રીતે મેં એક લાંબો પટ્ટો લીધો છે, જેની લંબાઈ ટોટલ છે સાડા ત્રણ મીટર અને તેની જે પહોળાઈ છે તે આપણે સાડા ચાર ઇંચની રાખી છે.
તો આ રીતે આપણે એક લાંબો પટ્ટો તૈયાર કરવાનો છે કાપડમાંથી અને જોઈન્ટ આવે તો જોઈન્ટ પણ લગાડવાનું. આ રીતે સૌથી પહેલાં બંને સાઈડથી વાળવાનું અને ફરી એકવાર વાળીને આપણે અહીંયા જે ધાર સિલાઈ લગાડતી જવાની છે, વાળતું જવાનું છે અને ધાર સિલાઈ લગાડતી જવાની, એટલે પટ્ટો તૈયાર થશે. અને જો માર્કેટમાં રેડીમેડ પટ્ટા પણ મળે છે, જો તમારે તેનો ઉપયોગ કરવો હોય તો પણ કરી શકો. તો આ રીતે પટ્ટો તૈયાર થઈ ગયો છે એકદમ સાડા ત્રણે ત્રણ મીટરનો. હવે જે પટ્ટાના બંને શેડા હોય તેને આપણે જોઈન્ટ કરવાના છે. તો એ રીતે સાડા ત્રણ મીટરનો એકદમ રાઉન્ડમાં પટ્ટો તૈયાર થઈ જશે. તો આ રીતે મેં જોઈન્ટ લગાડી દીધું છે. હવે તેને આપણે બેગની ઉપર લગાડવાનું છે. તો આ રીતે સૌથી પહેલાં જે બેગનું કાપડ છે તેને આ રીતે વાળીને આપણે સેન્ટર પર નિશાન લગાડવાનું છે બંને સાઈડ. તે જ પ્રમાણે બીજી બાજુ પણ આપણે નિશાન લગાડી દઈશું. આ રીતે વાળવાનું અને સેન્ટર લઈ લેવાનું. હવે જે બંને સાઈડ નિશાન લગાડ્યું છે તેને આપણે આ રીતે જોઈન્ટ કરી દઈશું. હવે પટ્ટાને આપણે લેવાનું છે અને જે પટ્ટા ઉપર સાંધો લગાડ્યો તેને આપણે પહેલાં પકડવાનો છે આ રીતે. હવે તે સાંધો પકડીને આપણે પટ્ટાનું પણ સેન્ટર લેવાનું છે. તો સેન્ટર પર આપણે આ રીતે નિશાન લગાડી દઈશું અને જે આપણે બેગનું સેન્ટર લીધું હતું ત્યાં આપણે તે સેન્ટરને રાખવાનું છે અને બીજી બાજુના પટ્ટાને જે આપણે સાંધો લગાડ્યો હતો તે બીજી બાજુ રાખવાનો છે. એટલે આ રીતે રાઉન્ડમાં પટ્ટો આપણે એડજસ્ટ કરવાનો છે. આ રીતે પટ્ટો વાર તો આ રીતે આપણે માપ લેવા માટે સૌથી પહેલાં જે સેન્ટર પર આપણે પટ્ટો રાખ્યો છે ત્યાં હું આ રીતે પિન લગાડી દઈશ બંને બાજુ, એટલે પટ્ટો આડાવડો ન થાય અને એક સરખો આપણે ગોઠવી શકીએ. સિલાઈ કરતી વખતે આપણે આ પિન્સ કાઢી લેવાની છે. તો બંને સાઈડ પટ્ટાને એક સરખો ગોઠવવાનો છે. એક બાજુ પોકેટ છે એટલે ત્યાં તો આપણે કંઈ માપ લેવાની જરૂર નહીં પડે, પણ બીજી બાજુ આપણે માપ લેશું. તો બીજી બાજુ આપણે આ રીતે છ છ ઇંચ ઉપર નિશાન લગાડીને ત્યાં આપણે પટ્ટો ગોઠવવાનો છે આ રીતે. અને જ્યાં નિશાન લગાડ્યું છે ત્યાં સુધી જ આપણે સિલાઈ લગાડવાની છે અને ત્યાં પણ હું પિન લગાડી દઈશ. આ રીતે બંને સાઈડ પિન લગાડીને આપણે પટ્ટાને રાખવાનું છે. અને જે આની પહોળાઈ છે તે જેટલી ઉપર પોકેટની પહોળાઈ છે તેટલી જ આવવી જોઈએ. અને આ બાજુ પણ હું પિન લગાડી દઈશ એટલે પટ્ટો આડાવડો ન થાય. અને જ્યાં પિન લગાડી છે બંને જે બાજુ પોકેટ બાજુ અને બીજી બાજુ ત્યાં સુધી આપણે સિલાઈ લગાડવાની છે. અને પટ્ટામાં બે સાઈડ સિલાઈ લગાડવાની છે, ધાર સિલાઈ. તો એ રીતે સિલાઈ લગાડીને હું પટ્ટો રેડી કરી દઈશ.
મને ઉમ્મીદ છે કે તમને એક સમજાઈ ગયું હશે કે કઈ રીતે પટ્ટો લગાડવાનો, અને જો કોઈ ડાઉટ હોય તો તમે કોમેન્ટ કરીને જણાવી શકો છો. તો આ રીતે પટ્ટો લગાડીને રેડી થઈ ગયો છે. હવે આપણે ઠેલાની ઉપર જે સેન આવે તે લગાડવાની છે. તો સેન લગાડવા માટે અહીંયા આપણે જેટલું પહોળાઈ છે તેટલી જ આપણે તે જ માપની આપણે સેન લેવાની છે. તો આ મીટરમાં સેન આવે તેનો આ ફાયદો છે કે જેટલી આપણે સેન જોતી હોય તેટલું જ આપણે યુઝ કરી શકીએ. તો અહીંયા જેટલી સેન મારે રાખવાની હતી એટલી મેં સેન કટ કરીને હવે તેને પણ આ રીતે ઊંધી કરીને લગાડવાની છે. તો આ રીતે ઊંધી રાખીને સેનને આપણે એક બાજુનો ભાગ બીજી સાઈડ લગાડશું. આ રીતે બંને સાઈડ એક એક ભાગ લગાડવાનો છે ઊંધો રાખીને. તો આ રીતે ઊંધો રાખી આપણે સિલાઈ લગાડી દઈશું અને તેને પણ આ રીતે સેનને અંદરની તરફ વાળીને ઉપરથી ધાર સિલાઈ લગાડી દેવાની છે. આ જ રીતે બીજી સાઈડનો પણ આપણે તૈયાર કરી દઈશું સેન લગાડીને. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો આવા અવનવા વિડીયો જોવા માટે. તો આ બંને સાઈડ સેન લાગી ગઈ છે અને હવે આ રનરને આપણે ફિટ કરી દઈશું. તો એક આ બાજુથી અને બીજી સામેની બાજુથી, એટલે સામ સામે આ રનરને આપણે ફિટ કરવાના છે. તો આ રીતે મેં બંને રનર લગાડી દીધા છે. હવે જે સાઈડમાં આપણે સ્ક્વેર પીસ આવે તે માટે આપણે ફરતી ગોળાઈનું આપણે માપ લેવાનું છે. તો જ્યાં સેન આવે ત્યાંથી હું ગોળાઈનું માપ લેવાનું સ્ટાર્ટ કરી અને આપણે ફરતું માપ આ રીતે લેતું જવાનું છે. તો આ રીતે મારે સાડા સેતાલીસ ઇંચ ગોળાઈનું માપ આવ્યું છે, તો તે પ્રમાણે આપણે સ્ક્વેર પીસ લેવાના છે. તો આ રીતે બંને સાઈડના મેં પીસ તૈયાર કરી દીધા છે, જેમાં મેં બોક્સ સિલાઈ લગાડીને રેડી રાખ્યું છે. હવે તેની લંબાઈ જોઈએ તો તેની લંબાઈ આવે છે સાડા અગિયાર ઇંચ અને તેની પહોળાઈ મેં રાખી છે સાડા બાર ઇંચ. અને જો ફરતું આપણે એક સ્ક્વેરનું માપ લઈએ તો જેટલી આપણે ગોળાઈ આવી હતી એના કરતાં એકથી દોઢ ઇંચ વધારે હોવું જોઈએ. તો આ રીતે હું તમને તો આ રીતે હું તમને ફરતું માપીને બતાડી દઉં. તો તમે જોઈ શકો છો ટોટલ ગોલાઈ સાડા સેતાલીસ ઇંચ હતી, એમાં એક ઇંચ આપણે એક્સ્ટ્રા આવ્યું છે, કારણ કે વધારે હોય તો કાપડ એડજસ્ટ થઈ જાય અને ઓછું હોય તો તે મેળ ના આવે તે માટે. તો થેલાને આ રીતે આપણે પલટાવી દેવાનો છે.
હવે તેને આ રીતે સેન્ટથી પકડીને આપણે સેન્ટર લેવાનું છે. જો કે ત્યાં ઓલરેડી આપણે સેન્ટરનું નિશાન હશે તો પણ એકવાર આપણે લગાડી દઈશું જે સાઈડના ભાગ લગાડવા માટે. તો આ રીતે સેન્ટર પર નિશાન લગાડીને હવે પોકેટનું આપણે સેન્ટર લેવાનું છે. તો પોકેટની જે પહોળાઈ હોય તેનું આપણે વાળીને આપણે સેન્ટર લેવાનું છે. આ રીતે બંને સાઈડ પોકેટની પોકેટની બંને સાઈડ આપણે નિશાન લગાડી દઈશું અને બીજી બાજુ પણ આ રીતે. હવે આ રીતે પોકેટને પકડીને આપણે સૌથી પહેલાં ઉપર અને નીચે જોઈન્ટ કરવાનું છે અને સાઈડનું જોઈન્ટ આપણે પછી કરવાનું છે. આ રીતે સેન્ટરથી સેન્ટર મેળવીને રાખવાનું છે. આ રીતે મેળવીને આપણે નીચે અને ઉપર જ્યાં સેન આવે છે ત્યાં સેન્ટર આપણે મેળવવાનું છે, જે સાઈડનો ભાગ આવે તેનું. તો આ રીતે બંને સેન્ટર મેળવી મેળવીને આપણે બંને સાઈડ સિલાઈ લગાડવાની છે. તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ રીતે ઉપર નીચે મેં બંને સાઈડ બંને બાજુ લગાડી દીધી છે. હવે આપણે અહીંયા સાઈડમાં પણ સિલાઈ લગાડવાની છે અને તે સિલાઈ આપણે અડધા ઇંચના ગેપમાં લગાડી. આ રીતે આપણે બંને સાઈડ હવે સિલાઈ લગાડી દઈશું. તો આ રીતે બંને સાઈડ આપણે ચારે તરફ સિલાઈ લગાડીને તૈયાર કરવાનું છે અને આ સિલાઈ આપણે પાકી લગાડવાની છે.
આમાં જો તમારે કોઈ પણ
ડાઉટ હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. તો હવે ઠેલાને આપણે પલટાવી દેવાનું છે, એટલે કે સમો કરી દઈશું. અને તમે આ ઠેલાનું બહારથી પણ એકદમ ફિનિશિંગ જોઈ શકો છો, એકદમ પરફેક્ટ આવ્યું છે. તો આ રીતે આપણે ખૂણા કાઢી લેવાના છે અને ખૂણા કાઢીને આપણે બોર્ડર બનાવવાની છે ચારે તરફ બંને બાજુ. તો આ રીતે આપણે પરફેક્ટ રીતે કાપડને બહાર કાઢી લેવાનું છે. હવે બોર્ડર બનાવવા માટે આ રીતે આપણે કાપડને પકડીને સવા ઇંચ જેટલી ઇંચની અંદર આપણે સિલાઈ લગાડવાની છે ફરતી ચારે બાજુ, એટલે કે અંદરનું જે કાપડ દેખાતું હોય રફ, જે અંદરની તરફ ફિનિશિંગ ન હોય તો તે પણ ફિનિશિંગ થઈ જાય, કારણ કે ઉપર બોર્ડર આપણે કરી દઈએ તો તે અંદરથી પણ ફિનિશિંગ થાય તે માટે. તો આ રીતે બોર્ડર તૈયાર થઈ ગઈ છે. અને બોર્ડરનો બીજો પણ ફાયદો છે કે જે બેગનો શેપ હોય તે પરફેક્ટ આવી જાય. તો આ રીતે આપણો ઠેલો સિવાયને રેડી થઈ ગયો છે. હવે હું તમને આનો ફાઇનલ લુક દેખાડીશ. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ રીતે આપણો ટ્રાવેલ બેગ સિવાયને રેડી થઈ ગયું છે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આવા અવનવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બીજા કોઈને પણ શીખવું હોય તો આ વિડીયો તેમને શેર કરી દેજો. હવે મળશું આપણે બીજા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.